ભૂતળ ભક્તિ પદાર્થ મોટો. ભક્ત કવિ નરસિંહ મહેતાની 608મી જન્મ જયંતિની નરસૈયાની નગરીમાં જ ભાવસભર ઉજવણી કરવામાં આવી હતી. મહેતાજીની 608મી જન્મ જયંતિના ઉપલક્ષમાં નરસિંહ મહેતા ચોરા સમિતિ દ્વારા હાટકેશ્વર પટાંગણ ખાતે સાહિત્યિક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જાણીતા વ્યાખ્યાયિતા ડોક્ટર માર્ગી હાથી અને માત્ર 18 વર્ષની વયે ગુજરાતના અનેક શહેરોમાં પોતાની આગવી છટા દ્વારા ડંકો વગાડનાર કુમારી રાધા મહેતાએ પ્રભાવક વક્તવ્ય આપીને ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. મેયર જીતુભાઈ હિરપરા, સંસ્થાના પ્રમુખ શશીનભાઈ નાણાવટી, વરિષ્ઠ ધારાશાસ્ત્રી કેબી સંઘવી ઉપરાંત નરસિંહ પ્રેમી શ્રોતાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ શનિવારે સાંજે યોજાયો, ત્યારે મહેતાજીના વિવિધ પદો અને વિવિધ ગુણો વચ્ચે રાધા મહેતા અને ડોક્ટર માર્ગી હાથીએ મહેતાજીના જીવન કવન ઉપર સુંદર પ્રસ્તુતિ કરી હતી. ખાસ કરીને રાધા મહેતાએ વૈષ્ણવ જનપદની એક એક પંક્તિઓની ભગવદ્ ગીતા સાથે સરખામણી કરીને વૈષ્ણવ જનપદ જ સમગ્ર ગીતા છે તેવો સૂર રજૂ કર્યો હતો. જ્યારે ડોક્ટર માર્ગી હાથીએ જણાવ્યું કે નરસિંહ એ તો અહમની તળેટી છે, જે દરેક માણસને સોહમના શિખર સુધી લઈ જાય છે. આ બંને દીકરીઓએ એટલી પ્રભાવક રજૂઆત કરી કે લગભગ 2 કલાક સુધી મોટી સંખ્યામાં નરસિંહ પ્રેમી નગરજનોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમ રસભર માણ્યો હતો.
આ જન્મજયંતિ છે એ કેટલું સરસ નિમિત્ત છે કે એ નિમિત્તે એમની નજીક જવાનો મોકો મળે છે અને એમની નજીક જવું તે પણ પાછું જૂનાગઢમાં, નરસિંહના નગરમાં, ગિરનારની તળેટીમાં, કે જેને હું અહમની તળેટી કહું છું, કેમ કે નરસિંહ એ અહમની તળેટી છે. પોતાના અહંકારની જે તળેટીમાં લઈ ગયા એટલા જ માટે એ સોહમનું શિખર બની શક્યા. એવા નરસિંહની નજીક પણ આવવાનો મોકો મળે, એમની અનુભૂતિમાંથી, એમની અભિવ્યક્તિમાંથી પસાર થવાનો મોકો મળે, તો પણ આપણી બુદ્ધ પૂર્ણિમા પ્રબુદ્ધ પૂર્ણિમા બની જાય. એટલો બધો આનંદ થયો છે.
હું નરસિંહનગર જુનાગઢની રાધા મહેતા. નરસિંહનગરની દીકરી હોવું મારી ઓળખ છે અને નરસિંહ ભગવાનને કદાચ આચરણમાં ઉતારવા, એમને સમજવા તો બહુ કપરી બાબત છે, પણ મારી દ્રષ્ટિએ એમનું માત્ર એક જ પદ વૈષ્ણવજન તો તેને રે કહીએ, એની જો 10 પંક્તિને પણ આપણે શક્ય એટલું જીવવાની કોશિશ કરીએ તો મારા હિસાબે વેદ, વેદાંત, ઉપનિષદ, શ્રુતિ, સ્મૃતિ, શાસ્ત્રો, વ્યાકરણ દરેકે દરેક વિદ્યાઓ માણસ બાજુ પર મૂકી અને માત્ર આ 10 પંક્તિઓના આધારે જીવી શકે છે, આવું હું ખરેખર માનું છું. અને બને એટલું મારી જનરેશનની જે અત્યારની ઓડિયન્સ છે એને સમજાવવાની કોશિશ કરતી આવી છું. શ્રીમદ ભગવદ્ ગીતાજી કહે છે કે દરેકે દરેક જીવમાં એક જ ચૈતન્ય વિલસી રહ્યું છે. વૈષ્ણવજન ક્યારેય પણ જીવને અલગ અલગ નથી જોતો, એના માટે કદાચ દેહ અલગ હશે, એની અંદર જે મૂળ ચૈતન્ય છે, મૂળ તત્વ રહેલું છે એ એક જ છે. અને માટે જ એ પોતાની અંદર જે ભાવો ઉદ્ભવે એ જ સરળતાથી એ બીજાના ભાવોને સમજી શકે છે. એના માટે જેમ સ્વની ઓળખ સહજ છે એમ અન્યની ઓળખ સહજ છે. એણે આત્મા તત્વને જાણેલો છે. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. આત્મતત્વને એણે પીછાણ્યો છે, તો પોતાનું જે આત્મતત્વ છે એ જ અન્યનું આત્મતત્વ છે અને માટે જ એ પરાઈ પીડને જાણે છે.
એ જ રીતે ખડિયા સ્થિત નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા પણ પ્રથમ વખત મહેતાજીની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી, જેમાં જાણીતા ભજનિક ડોક્ટર નિરંજન રાજ્યગુરુનો નરસિંહના પદ અને ભજન ઉપરનો આશાસ્વાદ નરસિંહ પ્રેમી લોકોને કરાવવામાં આવ્યો હતો. કુલપતિ ડોક્ટર જેપી મૈયાણીએ જણાવ્યું કે આ વર્ષથી જ નરસિંહ મહેતા યુનિવર્સિટી કાર્યરત થઈ છે, જેથી નરસિંહ મહેતાના જીવનના તમામ પ્રસંગો આ યુનિવર્સિટી દ્વારા પણ ઉજવાવા જોઈએ. પ્રથમ મણકામાં તેની જન્મ જયંતિ છે, જે અનુસંધાને આ ડોક્ટર રાજ્યગુરુનો ભજનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં મેયર જીતુભાઈ હિરપરા, અગ્રણી હેમંતભાઈ નાણાવટી, કવિ રમેશ મહેતા, ભારતભાઈ મજમુદાર સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. જો કે શ્રોતાઓની હાજરી ખૂબ જ પાંખી જોવા મળતી હતી, કારણ કે 12 કિલોમીટર દૂર ખડિયા ગામે આ કાર્યક્રમ યોજાયો હતો. ઉપરાંત ખૂબ જ ઓછા સમયમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હોવાને કારણે લોકો એક સારો કાર્યક્રમ માણવા માટે ચૂકી ગયા હતા. આમ છતાં નિરંજન રાજ્યગુરુએ નરસિંહ મહેતાને પ્રેમ લક્ષણા ભક્તિના કવિ ગણાવીને તેના ભક્તિરસના કેટલાક પદો ઉપર પોતાના પ્રબુદ્ધ વિચારો રજૂ કર્યા હતા.
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે નરસિંહ મહેતાની 608મી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે આ યુનિવર્સિટીમાં સંત શિરોમણી અને સંત સાહિત્યના અભ્યાસુ એવા નિરંજનભાઈ રાજગુરુએ ખાસ સમય ફાળવીને નરસિંહ મહેતાના પદોનું ગાન કરી અને જે રીતે ભાવમય વાતાવરણ સર્જ્યું એનાથી અમે આજે ખૂબ જ આનંદિત છીએ.
વિશ્વની યુનિવર્સિટીઓમાં નરસિંહ છે, કારણ કે ગુજરાતી ભાષાના આદ્ય કવિ છે. અને ગુજરાતી ભાષાના આદ્ય કવિ છે એટલું જ નહીં, પણ સમગ્ર ભક્તિ પરંપરામાં, ભારતીય ભક્તિ પરંપરામાં એમનું અનોખું પ્રદાન છે. તો એવા નરસિંહ જે પ્રેમ લક્ષણા ભક્તિના ગાયક છે, અને એ નરસિંહ એમ ગાતા હોય કે ભૂતળ ભક્તિ પદાર્થ ઈ તો બ્રહ્મલોકમાં નહીં રે, પુણ્ય કરી અમરાપુરી પાયમાં, પણ અંત 84 માહી રે.